મુખ્યમંત્રીના ઈશારે મને સેન્ટ્રલ જેલ વડોદરા ખાતે નાખવામાં આવ્યો. સેન્ટ્રલ જેલ સયાજીરાવ ગાયકવાડે બનાવેલી જૂની જેલ. અંગ્રેજો વખતે પણ જે કેદીઓ પકડાય એને ત્યાં રાખવામાં આવે. આજે પણ 1600 થી 1700 કેદીઓ ત્યાં છે. ત્યારે એ પાકા કેદીઓ, કોઈ 10 વર્ષની સજાવાળા હોય, કોઈ 20 વર્ષની સજાવાળા હોય, કોઈ આજીવન સજાવાળા હોય, કોઈ ફાંસીવાળા હોય, કોઈ આતંકવાદી હોય, કોઈ ગોધરાકાંડ વાળા હોય, એવી જેલમાં મને મોકલી દેવામાં આવ્યો. હાઈ સિક્યુરિટીની કોટડીમાં એકલો જ મને બંધ કરી દેવામાં આવ્યો. સાથીઓ, હું જેલથી ડરતો નથી, હું અવાજ કરું છું. હું જેલથી ડરતો નથી, પણ જ્યારે વગર ગુને મને જેલ વેઠવાની આવી ત્યારે મને ખૂબ દુઃખ થયું. મારો કોઈ ગુનો નહોતો, બસ ગરીબ લોકોનો અવાજ બનવો આ મારો ગુનો. આ વિસ્તારમાં શિક્ષકોની ભરતી કરાવવાની માંગ કરી એ મારો ગુનો. આ વિસ્તારમાં કંઈ પણ થાય, કેમિકલ કંપનીઓ અહીંયા આપણા લોકો સાથે અત્યાચાર કરે એવી જગ્યાએ ઉભા રહીએ અમારો ગુનો. સામાન્ય લોકોના અન્યાય સામે લડીએ એ અમારો ગુનો. આ વિસ્તારમાં પાલા ડેમનું પાણી મળે એવી માંગ કરી એ અમારો ગુનો. નર્મદા વિસ્તારમાં નર્મદાનું પાણી મળે એની માંગ કરી એ અમારો ગુનો. અમે એસટી, એસસી, ઓબીસી અને માઇનોરિટીના અવાજ બનીએ, અમે બધાના અવાજ બનીએ, બસ આજ અમારો ગુનો. વિદ્યાર્થીઓ માટે લડીએ, યુવાનો માટે લડીએ, મહિલા માટે લડીએ, ખેડૂતો માટે લડીએ એટલે જેલ કરી દે. અમારા રાજુભાઈ કપરાણા, અમારા પ્રવીણભાઈ રામને, 85 જણને જેલમાં નાખી દીધા. બસ એમનો ગુનો શું હતો? એ ખેડૂતોના પાકનો યોગ્ય ભાવ માંગતા હતા, સરકારે જાહેર કરેલો ભાવ માંગતા હતા. પણ આ તાનાશાહી સરકાર અમને દબાવવા માટે જેલમાં નાખી દીધા. મને એક બંધ કોટડીમાં નાખી દીધો અને જેલ વિભાગને ઉપરથી કડક સૂચના આપવામાં આવી કે આ વ્યક્તિને એવી સબક શીખાવો કે બહાર ગયા પછી ક્યારેય કોઈ ગરીબોનો અવાજ નહીં બનવો જોઈએ. આ કોઈ દિવસે સરકાર સામે આવવો ના જોઈએ. અંદર ગયા બાદ અંદર કોટડીમાં બંધ કરે હાઈ સિક્યુરિટીમાંથી. એકવાર સવારે જમવાનું પકડી લેવાનું, એકવાર સાંજે જમવાનું પકડી લેવાનું અને જેલનું જમવાનું, મુલાકાત નહીં. મારા પરિવાર વાળા બહાર આવીને જતા રહે, મારા આગેવાનો બહાર આવીને જતા રહે, મારા વકીલો બહાર આવીને જતા રહે. એટલો બધો સરકારનો, એટલી બધી સરકારની યાતના. તારીખ પર તારીખ, તારીખ પર તારીખ, તારીખ પર તારીખ, તારીખ પર તારીખ, તારીખ પર.
એક અઠવાડિયું નહીં, એક મહિનો નહીં, વગર ગુને મને 80 થી પણ વધારે દિવસ જેલમાં રહેવું પડ્યું. તમે જોયું હશે, જે કોટડીમાં મને છેલ્લે રાખવામાં આવ્યો, તમે આજે પણ જેલ વિભાગ પર આરટીઆઈ કરીને માહિતી માંગો, ચૈતર વસાવાને શું જમવાનું આપતા હતા, ચૈતર વસાવાને શું બિસ્તરો મળ્યો, ચૈતર વસાવાની મુલાકાત કોની સાથે થઈ, આજે પણ આરટીઆઈ કરીને માગો, કોઈ સુવિધા નહીં, બસ વેદના ને યાતના હતી. આમ છતાં મને ત્યાં કેટલાક કેદીઓ કહેતા હતા, સાહેબ, આ લોકો, આ હું સવારે નીકળું ત્યારે એક બે પાકા કેદીઓ કહે કે આ તો તમારું પૂરું કરી નાખશે, તમને 2-3 મહિના સુધી નીકળવા ના દે. પણ મારા વડીલોના આશીર્વાદ હશે, મારી માતાઓની દુઆ હશે, મારા યુવાનોની પ્રાર્થના હશે, બધા મારી ચિંતા કરતા હશે. 80 દિવસ પછી મને નામદાર હાઈકોર્ટે જામીન આપ્યા ને હું બહાર આવ્યો. ત્યારે વિચાર કરો, બહાર આવ્યા પછી મારા યુવરાજસિંહ બાપુ, પ્રવીણભાઈ, આ વિસ્તારના આગેવાનો બધા લેવા આવ્યા મારા પરિવાર સાથે, અમારા પ્રદેશ પ્રમુખ બધા લેવા આવ્યા. ત્યારે મને કીધું, ચૈતરભાઈ, તમારા જામીન તો માંડ માંડ અમે કરાવ્યા છે, પણ એમાં શરત તમને આપવામાં આવી છે. સરકારના ઈશારે પોલીસ અધિકારીઓએ ખોટું સોગંદનામું રજૂ કર્યું. એમણે કીધું.